Chalala નગરપાલિકા ખાતે સફાઈ કામદારો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Chalala નગરપાલિકા ખાતે સફાઈ કામદારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત સફાઈ કામદારોને કાયમી કરવા અને સરકારશ્રીના નિયમ પ્રમાણે વેતન આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવેલી હતી. જેમાં 10 દિવસમાં ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ઉપવાસ આંદોલન નગરપાલિકાના મેદાનમાં કરવામાં આવશે તેવું તેમણે જણાવેલું છે.
મારું નામ લલિતા ટીમાણીયા, મહિલા પ્રદેશ પ્રમુખ. આજ રોજ Chalala ખાતે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે 10 દિવસનું, કે જે નાના માણસો સાથે નગરપાલિકા અન્યાય જે કરી રહ્યો છે એના માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. અને બીજા નંબરની વાત એ છે કે અમારા માટે એ બહુ દુઃખની વાત છે કે બહેનો સાથે ગેરવર્તન કરવામાં આવે છે અને છતાંય જો આ લોકો સુપરવાઇઝર હજી પણ ગેરવર્તન કરશે કે આમાં સુધારો નહીં આવે તો આના પછી અમે એના માટે કંઈ એક્શન લેવા પણ તૈયાર છીએ. અને બીજા નંબરની વાત એ કે જો બહેનો માટે ખાસ આ લોકો હજી પણ આવી રીતે વર્તન કરશે તો આનાથી પણ અમારા ઉગ્ર આંદોલનની તૈયારી રહેશે.
મારું નામ જીતુ બારિયા, વાલ્મીક સમાજના પ્રદેશ પ્રમુખ. હાલમાં Chalala નગરપાલિકા ખાતે વર્ષોથી જે સફાઈ કામદારો કામગીરી કરતા હોય તેનું શોષણ કરવામાં આવે છે અને લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવામાં આવતો નથી. અને આ નગરપાલિકામાં માત્ર ને માત્ર વાલ્મીક સમાજ સાથે ગેરવર્તન કરવામાં આવે છે, બહેનો સાથે. તો આ બાબતે અમને સફાઈ કામદારો જાણ કરતા આજરોજ અમે સીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. જો 10 દિવસમાં અમારા પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો અમારે આંદોલન કરવાની ફરજ પડશે. અને અમારા પ્રશ્નો જે છે કે રોજમદાર છે તેને કાયમી કરવા, સરકારશ્રીના પરિપત્ર મુજબ લઘુત્તમ વેતન આપવું, આવી દરેક બાબતોમાં ધ્યાન આપી આ સફાઈ કામદારોને ન્યાય મળે તે માટે આજે અમે રજૂઆત કરેલ છે.